લો, છે કોઈ મળદ મુસાડો? 500 રૂપિયા ઉછીના દે એવો?
ભગવાન જતો લાગે. આ બાજુ ન જોવે તો સારું, એ માંગણ જેવો છે, કાંઈક ને કાંઈક માંગ્યા જ રાખે.
હાલો ભૂરા કાકા, છે તમારો વિચાર 500 રૂપિયા ઉછીના દેવાનો?
એ હવારથી હાંજ સુધી તારે પૈસા માગવાનું જ કામ છે. એમ નહીં ભલા માણસ, તું ક્યાંક કામે વયો જાય, તને કોઈ 500-700 રૂપિયા રોજ નો આપે? હવારથી તું માગવા નીકળી જાય કે ભલા માણસ 500 રૂપિયા દ્યો, 500 રૂપિયા દ્યો. આ બે વખતે માગ્યા મારી પાસે. એટલે કામે વહી જવાય ભલા માણસ. હા, અમે કામ કરી જો.
કામ કરીને કોણ આગળ આવ્યું છે કાકા?
કામ જ કરવાનું હોય.
તમારે દેવા હોય તો આપો, બીજી શિખામણ રેવા દ્યો કાકા.
એ 500 રૂપિયા હોય ને મારી પાસે પડ્યા હોય ને તો હું આ ન કરતો હોય.
તો શું કરતા હોય?
હા, આ હું કરું 500 રૂપિયા હોય તો? ભલા માણસ, હું નરેન્દ્ર મોદીને હારે રખડતો હોય. એ હવે મંડાણો છો, બીજે ક્યાંક ગોત જા.
મારી બોણી બગાડી નાખી ભૂખડી બારિશ, ભટકાઈ ગઈ અટાણના પોરમાં.
જોયું ને પૌલા, આને હવારથી હાંજ સુધી પૈસા માગવાનું જ કામ છે. આ માગા માગ્યા થયો, માગ્યા ને 500 રૂપિયા માગ્યા ને, બીજી વખત માગ્યા, બે વખત માગ્યા ને. એટલે આની પેલા મારી પાસે લઈ ગયો છે.
એમ નહીં કાકા, જરૂર હોય તો માગે, એમાં શું થયું?
આની પેલા બે વખત 500 500 લઈ ગયા છે, હજી દીધા નથી. પછી લઈ જાય ને પછી પાછો દેતો નથી, ત્યાં વાંધો પડે. નકર મને કાંઈ વાંધો દેવામાં નથી. આ કામ ધંધો કરે 500-700 રૂપિયા રોજ દી, ભલા માણસ કાંઈ કામ કરવું નથી, માગા માગે જ થયો હોય. આની વાહે તો કેટલાય બીજા ભિખારી થઈ ગયા.
હાલો, છે કોઈ મળદ મુસાડો? 500 રૂપિયા ઉછીના દે એવો?
જો તો પેલા ભગો વયો ગયો ને, આઘો વયો ગયો ને 500 માગતો હતી. જો આ નહીં ખબર, જો ભગો પૈસા જ માગતો હોય, જયારે હોય ત્યારે પૈસા જ માગતો હોય. શું આપું તમને?
બે મેગી આપો ને કાકા.
ઓલો ભગો તારી પાસે 500 એક વખત લેવા આવ્યો હતો કે નહીં?
હા, આવ્યો હતો.
આ ભાઈ પાસે લેવા આવ્યો હતો. એ ભગાને આખો દિવસ છે ને પૈસા જ માગતો હોય, પૈસા જ ગોતે, કામ ધંધો કાંઈ નથી કરતો. આવું છે બધું. શું દઉં ભાઈ તમને?
હા, બે મેગી આપો ને કાકા, પંચાયત કરો માં, લેવા દ્યો.
બે મેગી આપું ને ટાબરિયા? કેવી આપું, મસાલાવાળી આપું કે સાદી?
સાદી આપો ને કાકા, શું ગોતો છો? ભૂરા કાકા રેડી દુકાનમાં બેસી ગયા લાગે છે. મેગી ગોતતા આટલી બધી થોડી વાર લાગે. બે પડીકી મસાલાની આપી દો કાકા.
હા, થઈ ગયું ને? રેડી ને?
આલ્યો, એક પાછી વધારે આવી ગઈ છે.
હા, એક પાછી આપતા જજો. આવો આવો જો આવો વ્યવસ્થિત માણસ ખોટું ન લેવાય. જો બે પડીકી મસાલાની દીધી હતી તો એક પાછી આવી ગયો. ઓલો એને મને હવારનો હાંજ સુધી 500 માગા માગ્યા કરતો. એટલે એવું નથી કે મારી પાસે જ માગ્યા, આખો દીમાં 10 વખત માગ. હવે આપણે એને પૈસા દેવા બેસી તો ભૂંડા ન લાગે? શું ભૂંડા લાગે કાકા, આપણે એની ગણે થઈ જાય, આપણે માગવાનો વારો આવે.
ઈ આ જ કામ કરે, બીજું કઈ કામ જ નથી કરતો. માગા માગ જ થયો હોય જેની તેની પાસે.
કામે જાતો હોય તો માગવા તો નહીં.
બધું. એમ નહીં તો એને આપણે 500 રૂપિયા દી, હરોજ ઉઠીને માગા માગ છે ને હરોજ ઉઠીને એને 500 દે તો આપણે આ ધંધો બંધ ન કરવો પડે કૌલા?
હાલો, છે કોઈ મળદ મુસાડો 500 રૂપિયા ઉછીના દે એવો?
એને દેવાના જ નહીં. 500 રૂપિયા આપણી પાસે હોય તો ભલામણ આપણે નરેન્દ્ર મોદીને હારે ન રખડતા હોય. આવું છે બધું. ભલે માગતો હોય, આપણે ક્યાં દેવા? હા, એ ભૂખડી બારે છે, આપણે થઈ જાય ને પૌલા. જો આજે આપણે ધંધો કરીને બેઠા છે, આપણે ખોટા ખોટા આ કમાઈને એને જ દેવાનું એમ.
છે કોઈ મળદ મુસાડો 500 રૂપિયા ઉછીના દે એવો?
હવે નહીં આવે પાછું, ન માગે આપણી પાસે. એને ખબર પડી ગઈ ભૂરા કાકા કાંઈ આપણને દે છે નહીં. હકાલો, બીજું શું હોય? દેવાનું નહીં, તું ન દેતો, છેતરાતો ને કોઈ નહીં. નહીં છેતરાવાની, દેવાના જ નહીં એને. કામ ધંધે ચડાવો છે આપણે, કામે ચડાવો. કોકના ડોબા પાવા જાય ને સારવા જાય ને તોય કોક દે પૈસા. એટલે મને 200 દેવાના છે ને, માગા માગથી હવાથી હાંજ સુધી ઘર જ એમ હકાલે છે. આવું છે બધું. આ તું કેમ કામે ચડી ગયો? આ એવી રીતે ભલે કોકના બકરા સારવા જાય પણ જાસ ને, એમ કોકને ડોબા સારવા જાય ને તોય હાલે. ન જાય, આ કઈ કામ ન કરે, માગ્યું મળતું હોય ત્યાં સુધી કઈ કરે ન કરે ભાઈ. અને આ આપણે એને દેવા બેહી તો આપણે આ કરવું કે કરવું? ભલા માણે એક તો આપણે આપણું કામ ધંધો કરતા હોય. કાંઈ વાંધો નહીં, દેવાનું નહીં હો, ભૂલવાનું નથી.